Hi, good morning.
Good morning.
હા હા, Good morning.
Good morning.
શું કરે સવાર સવારમાં?
આ કાતસનો મેળો આવ્યો છે, સિલરીનો પોતરા વાળો ઘેર ઘેર હશે આમ તો.
એમ કેવા છે?
હા.
આ જો અમારા વહાણા સ્ટેશનનું લોકેશન. Hi, good morning.
હવે નાસ્તાની તૈયારી થઈ ગઈ છે, હવે ફેરી કરવા જવાની તૈયારી છે.
આજે તો અમારે એક મીશોમાં પાર્સલ આવી ગયું છે, તમને વિડીયોમાંથી બતાવી દઈએ.
હું એટલે
તો એટલે શું આવ્યું વીડિયો પાર્સલમાં?
વાસણ ધોવાનું.
પસંદ જોવાનું એમ? કેટલા પીસ આવ્યા છે?
દસ.
દસ પીસ. આ રહ્યું મીશોમાં, આમાં આવ્યું છે. હેલો ગાઈસ, આજે આપણે બીજા ક્ષેત્ર છે ત્યાં જઈએ છે અને ત્યાં જઈને આપણે તમને બતાવી દઈએ કે આપણે શું વાયેલું છે શું છે એ બધું તમને વિડીયોમાંથી બતાવી દઈએ. અને હવે આ પડ્યું આપણું બાઇક અને બાઇક લઈને હવે જવાના છે. હેલો ગાઈસ, મજામાં? અને આપણે આ તો જઈએ છે ખેતરમાં, જો અમારું બીજું ખેતર છે ત્યાં, અને ત્યાં જઈને આપણે તમને બતાવશું કે આપણે શું વાયેલું છે ને એ બધું તમને બતાવી દઈશું. અને જો આપણું આપણું બાઇક અને બાઇક લઈને હવે જવાના છે બીજા ખેતરમાં. લુગડા ચેન્જ કરી દીધા છે, જો કે રમીને આવે એટલે માટીવાળા હતા એટલે બાપડા ફાવે નહીં, એટલે લુગડા ચેન્જ કર્યા.
લેડે.
લેવરાય. હા,
અરે ક્ષેત્રમ ચાલો.
બે આમ થોડો પેડે તો વીડિયો લે.
ખેતર આવી ગયા. દેખો કેટલું મસ્ત મસ્ત વાયેલું હે. હાયરન ડાઈ. મહેશ જો બધું હે હેડી.
આઈ ગયા ખેતરમાં. ઓમ જો પેલું બધા ખેતર.
દેખો ખેતર, દેખો મયંક ખેતરમાં આવીને ચો ઉડવા મળ્યો. આ અમાર પાડી હે ભેંસ, અમાર સસરા હે એના ખેતર.
અલ્યા
શું ગોતે મહેશ?
હમ
સે હોય એટલે મને આપ.
પણ આપણે જોવું હજુ તો જણા જણા છે, આવડે આવડે.
મોટા હવે એટલે થઈ ગયા.
હમ હેડો ચીકુ જો.
આ અમાર ખેતર હે ઘર, આ અમાર સાસુ હે. કેવો રોટલા બનાવે દેખો.
હેલો ગાઈસ, આપણે હવે ખેતરમાં આવી ગયા છે ને આ છે ચીકુડીનું શાક.
હજી કાચા પાકશે, ઘઉં વાટતે વખત પાકી જશે.
એવું આ છે મારા ભાઈ અને આ છે અમારે મહેશભાઈ અને આ છે મારા પપ્પા ને મહેશ.
રીંગણા હે.
અને જોઈ લો આ જોમફળ
આ રીંગણા રીંગણા હતા.
રીંગણા હે રીંગણા આયા છે?
અરે મહેશ આંગ
હે રીંગણા ચેડો ચેડો હજી આવડા આવડા થયા છે એમ.
છે તો મોટા મોટા હે.
હા,
તુરા હે પેલી મકા બતા
આ જો
એરંડા પેલી મકા
અને આ એરંડા.
લસણ છે.
એરંડામાં એક છત્રી ઓઢીને કોઈક માણસ બેઠું છે, ઊભો છે. વરસાદ આવવાની તૈયારી છે કે એટલે આમ બીજું જો બધે ફેરીને જો આપણે શાક બનાવવાનું છે એમ. ચલો, આ મારા પપ્પા છે જો. ને આ લસણ બીજું વાવ્યું છે એટલે લસણમાં થોડો આળો ને એવો બધો હોય ને તો ખરવો પડે. જોઈ લો આ પેલા કોદાળી લઈને ફરે.
ક્ષેત્રમાં તો પેલા ભૂખ્યા થઈ ગયા.
હા, જો કઢી અને બાજરીનો રોટલો જમવો તો આવી જાઓ.
આ ખા બે મહેશ તાર નહીં ખાવું? ખાઈ લે.
ખાઈને આવ્યો કે? ખાઈને આવ્યો.